જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં. મસ્ત મજાના ઉઠીને તૈયાર થઈ ગયા છીએ એકદમ જોરદાર. અત્યારે હતા માથા પર આપણા રૂમે અને ઓલી તો હમણાં રૂમે દુકાને પહોંચીને દીનાને મળીને પછી ત્યાં જઈને જ બધી વાત કરી, બરોબર ને, ક્યાં આપણે જવાના છીએ ફરવા માટે. એ ભાઈ એક લોચા થઈ ગયા.
ફસાઈ ગઈ એમ.
અમે યાર રૂમમાં રહી ગયા ને ચાવી લઈ ગયા દીનોની ભેગા અને નીચે તાળો દઈ અને ભાગી ગયા. અને એક ચાવી અહીંયા કાકા પાસે હતી તો કાકો એ કે ભુજ ભરવા ગયા, કાકો ને કાકી બે ભુજ શોપિંગ કરવા ગયા, તો એક ચાવી એ ભેગી લઈ ગયા. હવે અહીંયા બાલ્કનીમાં ને આવ્યો, અહીંયા નીચે જોવા આવ્યા હતા, નીચે જોવા આવ્યા હતા કેટલો ઊંડો હોય, પણ ઊંડાણ ઘણી હે ભાઈ.
વિચાર અહીંયા ઠેકડો મારવાનો. આમાં તો ઉનાળ ઘણી છે.
એટલે પછી માંદી વાળ્યું, દીના દિનેશને ફોન કર્યો, મેં કીધું ચાવી લેતો. એટલે જ હું ના પાડતો હતો કે આવડી દૂર રૂમ ના લેવાય, નીચે તાળો પડ્યો બરાબર. હું તો કૂદી આવીશ પણ રમલો બીવે. ભાઈ રેઠિયા માણસો તાળાની ચાવી લઈને ભાગી જાય.
રૂમમાં પૂરા ઉગાડ્યા. તમારે વહેલો ઉઠવું જોઈએ ને, ઉઠાડ્યો તો
વહેલા ઉઠે તો એટલો એટલી તો ખબર હોવી જોઈએ ને કે ચાવી આ લોકો પાસે હે નહીં તો અહીંયા રાખતા જઈ.
કેટલા વહેલો ઉઠો? હે, કેટલો વહેલો ઉઠવો ભાઈ?
કેટલી વાગે ઉઠાડ્યો તો? મને નવ વાગે નહીં ઉઠતા, નવ નવ વાગે ઉઠતા બે આવતો, શરમ નહીં આવતી?
કેટલો વહેલો ઉઠો? રાતે જાગા હતા. હવે તું તો અહીંયા હું તો ખબર હે ને. બધા અલગ અલગ જગ્યાએ રહ્યો, આમ રોડ ઉપર જ.
હમ અલગ અલગ જગ્યાએ રોડ ઉપર જ. આ ટ્રકો બીજી છે ને, આ ટ્રાફિક ના થાય, સાહેબ નો કાફલો આવતો હોય ત્યારે.
સરસ. આ હમણાં રણોત્સવ ચાલુ એટલા માટે આજ સીએમ સાહેબ આવવાના, તો હાલ છે આપણે મુલાકાતે.
અત્યારે હમ સીએમ સાહેબ.
તો અમે હે ને અત્યારે પહોંચવા ભીરનિયારી બાજુમાં હશે ને,
પાંચ કિલોમીટર.
પાંચ કિલોમીટર હે ભીરનિયારી પહોંચીને એક મસ્ત મજાનો માવો ખાઈ, અહીંયાનો બહુ ફેમસ છે. ભુજથી અમે નીકળે ને ભાઈ, ત્યાં આ બધા પોલીસ વાળા ઉભા હતા ભાઈઓ, એની અત્યારે બંદોબસ્ત થશે તો આ લોકો માટે બસ ને એવું કઈ સુવિધા રાખવી જોઈએ ને.
અરે રાખેલી છે, પણ એને શું છે કે ઉમાંથી વ્હાઈટ રણની છે.
હા
આ ભાઈ સાહેબ ની શું છે કે ભાઈ અમને કે ભુજ સવરું પડે, તમે ભુજ આવી ગયા. સીએમ સાહેબ આવવાના ઈ
હાલું એ મારે આમ તો મેં કીધું ભાઈ હાલો, બે ભાઈ આયા હતા રોડ ઉપર, રસ્તા ઉપર, આખા રસ્તા ઉપર છે સુધી બંદોબસ્ત હશે. સીએમ સાહેબ આવવાના હશે આજે ભાઈ ધોરડો. પણ આપણે જઈએ છીએ ધોળાવીરા. કાલે આપણે ઇન્સ્ટાગ્રામમાં ઓલું રાખ્યું હતું પોલ કે ક્યાં જઈએ, ધોળાવીરા કે સફેદ રણ. હતું બધાનું સફેદ રણનું, પણ અત્યારે એકચ્યુઅલી અમે એવી એવું વિચાર્યું કે અત્યારે ધોળાવીરા જતા આવી, કારણ કે સફેદ રણ તો હું ઘણી વાર ગયો, હું પાંચ સાત વાર જઈ આવ્યો.
અમે આજે મેન નંબર હતો, સીએમ સાહેબ આવવાના તો બહુ
હા, અને અમે આજે ભીડ બહુ થઈ જાત ને મજા ના આવે તો ધોળાવીરા પેલા ફરતા આવી. હું એક વાર નથી ગયો, પહેલી વખત જાઉં છું ભાઈ. બધી દુકાને માં માવા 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 લખેલું મળશે,
આજે કોઈક અલગ જ દુનિયામાં પહોંચી ગયો એવું લાગે.
ના હોય.
પેલી ફેર આવો તો એવો જોઈએ બરોબર.
એકવાર ખાલી તમે એને ટેસ્ટ કરજો ભાઈ આ વસ્તુ. હમણાં તમને દેખાડો વસ્તુ. કિલો આપી દો. તાજો છે ને? તાજો. વાડે વાહ.
ચારસો રૂપિયા કિલો કીધું ને?
હમ બસો રૂપિયા અડધો.
બહુ અપડેટ થઈ ગયા ભાઈ.
ચારસો રૂપિયા કિલો.
વજન પ્રમાણે કે કિલો પ્રમાણે વજન બતાવે.
હા, આ ભાવ લખેલું આવે ડાયરેક્ટ.
હો પર કેજી એ નીચે બસો દસ રૂપિયા લખેલા છે.
વાહ, ઈ તો ઠીક, એટલું થઈ રહેશે.
હો બસો દસ.
એ કામ કરો, હજી અડધો કિલો આપી દો,
ખાવું રહેશે
કામ આવશે પીવો છે તો.
ભાઈ, અડધો કિલો આપી દો.
અડધો દઈ દો ને હજી, ટેસ્ટ સારો જ હશે.
પેલે ટેસ્ટ કરી લે. આ બતાવ ને મને.
લઈ લીધો હે ભાઈ ભીરંડિયારી. ભીરંડિયારી હે કે ભીરંડિયારા હે?
ભીંડિયારી, આપણે એમ કે ભીંડિયારી.
ભીરંડિયારા, ભીંડિયારી. હા, ભીંડિયારી છે, ભીરંડિયારી નથી.
હા જો લખ,
યા ભીરંડિયારી છે. આ રાણો કોઈ દી ખોટો ના હોય.
આમ ભાઈબંધ
લઈ લીધો ભાઈ
આપણે તો આપણી ભાષા બોલી ને બરોબર.
આ એ ભીરંડિયારાનો માવો લઈ લીધો હોય સારામાં. આ શું હોય ખબર? આ માવામાં ઈચ્છા હોય ને તો એમ થાય કે ભાઈ બહુ ખવાઈ હશે, બહુ ખવાઈ હશે.
ખાતો જ જાઉં, ખાતો જ જાઉં, ખાતો જ જાઉં, ખાતો જ જાઉં,
હા, અને તમે ખાવાનું ચાલુ કરો ને એટલે તમારે સમજો પાંચ ચમચી ખાઈ લો એટલે તમારું પેટ ભરાઈ જાય, કારણ કે આ વસ્તુ બહુ ભારણ આવે.
પેટ ભરાઈ
તમે ટ્રાય કરજો, ખોટી વાત નથી, હકીકતની વાત છે. સાચી વાત ને? ખાશો ને તમે બે ચાર ચમચીમાં તમારું પેટ ભરાઈ જશે. તો એ ભાઈ માવા ભીરંડિયારી કા ઓર આના રૂપિયા દીધા હે દિનેશભાઈએ, એટલે એમને થોડોક વધારે મીઠો લાગવાનો હોય આજે. અને દિનેશભાઈ કહેતા હતા, બરાબર, મેં આ પહેલી વખત જોયું ભાઈ માણસ દાન કરીને કાંઈ ખાતો નથી.
સારું છે. અમને અમને દાન કરીને ખવડાવે
સારી વસ્તુ છે, ખવડાવે બીજીને.
બે ડબ્બા લીધા ભાઈ, કિલો એક લઈ લીધો ને
પણ સારા મેં દેશી ઘી નું, દેશી ઘી નું સારા મેં
કિલો એક લીધો એમ ને. એક વાત એ બાકી હોય અહીંયા બધા અલીભાઈ, એટલે ઈ થોડું કે આપણા વાળા કોઈ હોતા નથી અહીંયા, બધા આ લોકો જ હોય છે અહીંયા.
તે આપણે હું ચોબારી થી મંગાવી ટેસ્ટ કર્યો હતો ને,
હા, ઈ તો ભાઈ ચતરો હતો.
એટલે કહું આ ન લેવાય. હું તો
આ તો વસ્તુ સારી હે, આ ફેમસ જ આ હે, ટેસ્ટ જ આનો હે. ઈ વસ્તુ અલગ હે અને આ વસ્તુ અલગ હે. ઓને ના લાગે પણ અહીંયાની વસ્તુ આ ફેમસ હે, સમજતો કેમ નથી તું? ઈ ઈ વસ્તુ ને આ વસ્તુ સેમ નથી.
એટલો નાખો એટલો ઓછો.
ભણ્યો હોત તો રોકડા રૂપિયા લઉં ન ચોદીનો.
અહીંયા ભાઈ તમે આવતા હો ને તો પેટ્રોલ ખાસ જોઈને આવજો, કારણ કે અહીંયા અમે ત્રીજો પેટ્રોલ પંપ આયા, બે પેટ્રોલ પંપમાં પેટ્રોલ નહોતું, ત્રીજો આ મળ્યો. મેં કીધું ભાઈ હાસ. અને હા, અને આ રેડિયર ગાડી હાંકતા હોય તો ખબર ના હોય કે ભાઈ આ બાજુ કઈ આવતું નથી, અહીંયાથી ભરાવી લે.
શાંતિથી મનને શાંતિથી એમ આવતું તું મને ખબર જ હતી મારા ભાઈ.
ત્રણ ત્રણ પોઈન્ટ હતા, અમને
પેટ્રોલ પંપ ની તો ખબર હોય ને મારા ભાઈ, વ્હાઈટ રણ જે ઈ નતા ઈ એનો પ્રશ્ન છે, પંપ તો હોય ને.
બે પેટ્રોલ પંપમાં નતા. પંપ હોય એને શું કરે ભાઈ,
તો આપણે આવી થોડી ખબર છે કે ન હોય પેટ્રોલ હોય ન દેતા હોય તો શું કરો?
એ બાજુ આપણું વેચ કરીને જવાય.
તો ડીકી ભેગો લેવા થાય.
આ આ તો એમ કે હારું કે અહીંયા ખાવડા આવીને જ ઉરું થયું, આગળ થયું કે તો કાક હેરાન થઈ.
હું ઈ તો વેત કરી લેતા તમે ભરાતો હોય ને યાર, પાછી ની પરચી ખબર ભાઈ.
હું તમને કહેતો તો ભાઈ ભૂલી જ ગયો કે આપણે જઈએ છીએ ધોળાવીરા રોડ ટુ હેવન થઈને. ધોળાવીરા રોડ ટુ હેવન તમને ખબર જ હશે કે ભાઈ એકદમ એને આમ બે બાજુ રણ હે. અત્યારે તો ફૂલ પાણી ભરેલું હોય લગભગ.
છે છે
આગળ છે ને, આગળ જઈને એટલે તમને દેખાડી, બે બાજુ એકદમ વ્હાઈટ સફેદ રણ હોય છે ને, આમ સીધો વચ્ચે રસ્તો, એટલે એમ થાય જાણે આપણે આકાશ તરફ જાય એ ટાઈપનું હોય, એટલે રોડ ટુ હેવન નામ આપી દીધું હોય. બાકી હા, આજે આપણે આકાશ તરફ
આપણે આજે આકાશ તરફ જાશું.
અમે આકાશની સીડી ગોતવા જઈ રહ્યા.
જાશું, સ્વિમિંગ કરશું આપણે. એટલે દ્રશ્ય હશે જોરદાર જોવા લાયક.
અમે
અત્યારે તો બપોરે, પણ સાંજે સનસેટ પોઈન્ટ પણ ક્યાંક છે. હું પાણી ખારું હોય, બાકી આટલામાં ભુજથી તમે આગળ જાઓ વીસ કિલોમીટર એટલે ત્યાંથી બધું ખારું એકદમ આમ જમીન પડી છે, સમજી લો ને હજારો એકડમાં જમીન એમને પડી અત્યારે ખારી, કોઈ કામમાં આવતી નથી.
પડતર
એટલે સરકાર પાસે જમીન તો ઘણી છે, ક્યાંક ઉપયોગમાં લે તો ઘણું કામ થાય એમ. એ પણ
વિજયનો અવાજ પહોંચાડો સરકાર સુધી.
હા, આગળ જતા મારું અવાજ સાંભળશે તો ખરી સરકાર, કાંક ને કાંક થશે. તે સોલાર પ્લાન્ટ ને એવું ચાલુ તો થઈ ગયું હોય, ધીમે ધીમે બધી જમીન કામમાં લેવાઈ જશે. બીજે તો ક્યાંય હાલે નહીં આ જમીન, એટલે એ કામમાં જ હાલશે.
આ રોડ ટુ રહેવાનો આખો સિંગલ પટ્ટી જ છે ભાઈ.
ના ના,
હા, એકત્રીસ કિલોમીટર પૂરે પૂરે એમને એમ.
ઓનેસ્ટ હોટલ આવી ગઈ ભાઈ. એન્ટર થતા જ જુઓ ઓનેસ્ટ હોટલ હે અહીંયા. ઓ પબ્લિક એ સારી ભાઈ, પરફેક્ટ.
તંબુ બમ્બુ જોઈ લે,
આ નાકો હે ને એની એક સેટ સામે ઓનેસ્ટ હોટલ આવી ગઈ આપણી, એટલે આવતા જતા ને બહુ નાસ્તો અને વ્યૂ જુઓ ભાઈ તમે ખાલી આ તંબુ નો ને વ્યૂ જુઓ, વેરી ગુડ.
અહીંયા રાખી દે.
પાણી ભરેલ પડ્યું અત્યારે તો.
વ્યૂ હે વાંધો. પાઉં ભાજી છે ભાઈ.
પાઉંભાજી ખાવી?
હે ખાવી?
પાઉંભાજી ખાવી?
પાઉંભાજી લઈ લેને
એક પાઉં ભાજી ને એક પુલાવ એવી રીતના લઈ લો.
પાઉંભાજી મગાવી સરસ મજાની. બાકી ઇન્ટિરિયર બનાવ્યું એ જોરદાર, વાહ.
વસૂલ આમાંથી જ કરે.
હા, અનલિમિટેડ થ્રી ફિફ્ટી, ત્રણસો પચાસમાં અનલિમિટેડ.
ભુજમાં પાઉંભાજી ને એસી રૂપિયા, અહીંયા પાઉંભાજી ના બસો ને વીસ રૂપિયા.
ઓ મારા ભાઈ બનાવી એવી જગ્યાએ ને, ભાવ તો લેવાના જ છે ને, બનાવી એવી જગ્યાએ.
એ બાજુ મહારાજા
છોટા બચ્ચા ઝનકના કોઈ આંખ દિખાના રે, ટીકી ટીકી ના ડીગી ડીગી ડમ ડમ.
દિખાના રે ટીક ટીક ટીક.
કેટલા ગોવા રાણા ભાઈ ભણવો પે
હું લાઇબ્રેરી ડોરેમોન
ડોરેમોન. હવે ભાઈ મસ્ત મજાનું જમી લીધું હે.
એનો રહસ્ય અલગ છે ડોરેમોન નો.
એક ડીશ ના સાડા ત્રણસો રૂપિયા દીધા હે.
ખબર એટલે જ ભણ્યો ડોરેમોન.
એ એક ડીશ ના સાડા ત્રણસો રૂપિયા દીધા હે, તો હવે આ ડીગી ડીગી ડમ
ખબર હતું
વસૂલ કરવા
ડમ માં બેસીને વસૂલ કરી ભાઈ, થોડુંક પચી જાય બમ ડીગી ડીગી.
બમ ટીકી.
જોયા ક્યાંકથી તૂટી ન જાવ પૈસા માટે.
બે બાજુ ભાઈ એકદમ દરિયો જ છે જો.
પાણી સિવાય કાંઈ છે જ નહીં ભાઈ. તો ક્યાં છે ને મસ્ત જગ્યાએ આપણે ઊભા રહી અને તમને બે બાજુ દેખાડું. પહેલા અહીંયા એકદમ આમ વ્હાઈટ હતું, વ્હાઈટ એન્ડ વ્હાઈટ રણ, અને રણમાં પાણી ભરાઈ જાય.
રણ હતું આખું ભાઈ, મીઠો જ હતો.
બોલો હવે આનું શું કરું? આ કેટલા દિવસ પછી સુકાતું હશે ભાઈ, તઈ કામ આવે હવે આ.
આજે બધા ફોટા પડ્યા છે, બધા ઈ જ છે આગળ.
વાહ,
નવો પ્રોજેક્ટ માટે આવ્યા હતા, પણ અહીંયા પાણી ભરાય.
આ પુલિયો લાગે,
હા
આગળ આગળ હાલીએ પાંચ કિલોમીટર.
પુલિયો તો ઉપર. આ ડ્રોન શૂટ હોય ને, આપણી પાસે ડ્રોન નહીં હોય ને તો મસ્ત
પાછળનો વ્યૂ ના દેખાય ને ગામડા વાળો, ત્યાં સુધી આગળ હાલી.
હા, ઈ પ્રમાણે અંદર કેટલા નાખ્યા હશે?
એટલે પાણીમાં કાંઈક જાદુ હોય યાર, મારો મોબાઈલ ફોકસ નથી કરતો.
તું ભણતો ઊંડો નહીં, તું ભણતો ઊંડો નહીં.
હું હાલતી ગાડી આમ ફોકસ કરવાનો ટ્રાય કરતો હતો ને તો નતો.
આ નીચે હજી ઘણું
આ એને ઇલ્યુઝન એવું થતું લાગે. અને આ ભાઈ જો આ હે ને એકદમ શાંત પાણી છે. આ પાણી આપણા ભારતનું જ છે. અને હું તમને હવે આ સાઈડનું પાણી જુઓ તમે, કેટલું શાંત પડ્યું છે. અને હવે ને તમને આ સાઈડનું પાણી દેખાડું. જો આ સાઈડનું પાણી જુઓ ખાલી તમે. આ એને પાકિસ્તાનનું પાણી અશાંત હોય ને એ પાકિસ્તાનનું જોઈએ. એવું છેક સુધી તમે નજર આવો દો, પાણી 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 મારા ભાઈ. અને આ બાજુ તમે સમજી લો ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર આમ આગળ ને પાકિસ્તાન ચાલુ થઈ જાય. આ બાજુ પાકિસ્તાનની જમીન આવી જાય આ બાજુ ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર જાવ ને એટલે. બાકી આ બાજુ તો આપણું ભારત જ છે. આ સાઈડે થોડુંક તો હવે ને થોડા ઘણા આપણે ફોટા પડે. બાકી આપણી પાસે ડ્રોન હોત ને, ડ્રોનમાં ભાઈ એટલું મસ્ત શૂટ આવત, ઉપરથી આખું સીધું રોડ આમ દેખાત, મજા આવી હોત. તો પગ કાવડા ફાડે, હજી ફાડ. હા લાગે બાકી ચતરો.
આવી પાછળ
શાહરુખ ખાન હે ભાઈ.
તું અહીંયા ને આમ તું હમણાં સ્ટન્ટ
હા શાહરુખ ખાન ભાઈ.
આઈ આઈને તો હા આયો તા.
આ વ્યૂ હે ભાઈ એકદમ ચતરો, વાહ. ફોટા આવે ને બાકી જોરદાર. જો કેટલી કેટલી મસ્ત લાઇટિંગ આવે ફેસ ઉપર
ચાલુ કરી નાખ્યો.
ભાઈ. એસઆર કે વાળો અમે સિગ્નેચર સ્ટેપ કરીએ અત્યારે.
પેલા મને શીખણ કે
ઈ તો ભાઈ કહેવાનું જે સારું કરે ને એની કમેન્ટમાં કહેજો કે કોને સારું કર્યું, બરોબર ને?
બરોબર કે આ બાજુ બાજુ
હાલો હાલો, વન,
કઈ સાઈડ આવે? આ સાઈડ કે આ સાઈડ?
આ સાઈડ જ આવે.
એ તો પબ્લિક જ કહેશે. One two three.
કેનો ભાઈ સારો સ્ટેપ થયો થોડુંક કમેન્ટમાં કહેજો, બરાબર ને? એ ભાઈ આ તો હમણાં જોયું અમે. ઓહો મચ્છર તો એવો બગતર બહુ હોય ભાઈ. પાણીનો વેણ જુઓ ખાલી તમે, છે એવું ના આવું આતરા આતરા ચડી ગયા છે. પાણીનો વેણ જુઓ ભાઈ તમે ખાલી. આ શું કામ બનાવેલા હોય કે ભાઈ આ બાજુ પાણી તો અત્યારે તો ઓછું હોય, પણ ઘણું હોય ને આમ હેરફેર ન થાય તો પછી આ પાણી ઉપર આવી જાય. ક્યાંક તો નહીં કરવું ને પાણી. આ એક જગ્યાએ નથી, આમ ઘણી બધી જગ્યાએ ને.
ગુરુ જ્ઞાનચંદ સમજી લે કે પાંચસો પાંચસો મીટર પુલિયા.
હા, અને આ બનાવવો જરૂરી છે ભાઈ. છે બાજુથી હવે
ઘણું ઊંડું ઘણું આ પુલ નીચે ઊંડું ઘણું.
હા ઊંડો તો લાગ્યો. જો મછલીનો બચ્ચા અહીંયા. ઓમાં ઊંડું એટલું મને નથી લાગતું, કારણ કે એને અહીંયા જમીન દેખાય એરી, પણ હશે.
આ બાજુ નથી ઊંડું, એટલે આ બાજુ શું કે પાણી ઓછું હે, ઓલી સાઈડ વધારે પાણી.
હા એટલે આમ એટલું ઘણું ઊંડું તો નહીં હોય, પણ આમાં શું ખબર હે કે આ પેલા હતું મીઠું રણ ને એવું ટાઈપનું, આમાં એને દલદલ બની છે. તમે આ જાઓ ને એટલે ઘૂસી જ જાઓ, એટલે ક્યારે આમાં રિક્સ ન લેવો, બરોબર ને? દલદલ ટાઈપ જો એમને એમ તમે અંદર આખા હલે જાઓ, એટલે આમાં રિક્સ નહીં લેવાનો. બહારથી જ ફોટા પાડી વિડીયો વિડીયો ઉતારી ને ઘર ભેગા થઈ જવાનું. હવે બાકી બીજું કઈ અહીંયા છે નહીં. એક સીધો
આગળ જે એક વ્યૂ પોઈન્ટ હે આગળ, એમાં જોઈ પબ્લિક હશે તો ઉભા રહેશે.
એમ વ્યૂ પોઈન્ટ, એટલે સાંજે સનસેટમાં ફોટો ને એવો સારા આવે. બાકી તો એક આ સીધો રસ્તો હોય ને બાકી બે બાજુ પાણી અને વ્યૂ જોરદાર.
યાર લાગે ઘણું છે, નકર પાછું પુલિયા ઉભા રહેશું.
ઉપરથી ડ્રોન હોય ને તો મસ્ત લાગે. એ તમે વિડીયો જોઈ લેજો ગૂગલમાં, યુટ્યુબમાં, બધી જગ્યાએ ડ્રોન શૂટ વાળા અહીંયા વિડીયો મળી જશે રોડ ટુ હેવનના.
આગળ એક
બાકી તો હવે બસ આ જ છે. તો બસ હવે પધરામણી કરીએ આપણે.
આગળ જોઈએ, આગળ શું હે.
હું અહીંયા તમને કહેતો હતો એટલે ઊંડું નથી. આ આ પક્ષી એ કોરાડ, એ તમને અહીંયા જ જોવા મળશે ખાલી. આ જો એકદમ એને હાલે એર્યું પાણી ઉપર, એટલે એટલું ઊંડું તો નથી. એ હાલે. અને ક્યાં ગઈ હમણાં એક બીજી હતી, બીજી આ બેનું હે ને એ તરે જો કેમ તરે જો હવે હાલે કે જો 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 એન્ટિક વસ્તુ આ.
આ રહ્યું સામે.
આને આનું નામ હે ઘોરાડ ભાઈ. આ તમને અહીંયા કચ્છમાં જ જોવા મળશે. બાકી આ ઊંડું નથી, આના ઉપરથી આપણને ખબર પડી જાય કે આ પાણી એટલું ઊંડું નથી, પણ આ દલદલ ટાઈપ હોય એટલે અંદર જવું નહીં, બરોબર ને?
આવડા ઊંચા કી દેખાય પાણી ઓછું.
આ બાજુ પાણી સીધરો હોય એટલું ઊંડું નથી.
હાલો
સાચી વાત, કલર બદલી જાય. આ કારા એને હું ધોરાય નથી ને.
તો ભાઈ
ઓ મીઠા પાણી હોત એટલે દૂરે બોર ઉરે લાગુ. ઓય મસ્તી ની વિડીયો શૂટિંગ ચાલુ રમલાની દેખાડું તમને.
સસ્તો ટ્રાય કરશો.